કુદરતની કરામત જુઓ, નાનકડી જેસિકાને જન્મથી જ હાથ ન હતા. તે વિચારતી હતી,
બધાને બે હાથ છે અને મને જ કેમ નથી? હું કેમ બધાથી અલગ છું?
હાથ વગર જીવવું મુશ્કેલ હતું. Jessica ઘણી વાર અકળાઈ ઉઠતી. શારીરિક ખામી કરતા લોકોની વેધક નજર તેને વધુ હેરાન કરતી હતી. તેણે પોતાની બધી તાકાત રમતગમતમાં લગાવી દીધી. તે રસ્તે જતી હોય કે પગથી જમતી હોય ત્યારે લોકો તેને તાકી તાકીને જોઈ રહેતા. તેથી નિરાશ થવાને બદલે તે દરેક સ્થિતિની સારી બાજુ જોવા લાગી. જીવનમાં આગળ વધવાના ઉત્સાહ માટે લોકો જેસિકાનો દાખલો આપતા. તેને માતા પિતાનો પૂરો સહકાર મળતો. તેની માતા તેને કહેતી,
તું જે ધારીશ તે કરી શકીશ.
તેના પિતા પણ દરેક સમયે તેની સાથે જ રહેતા. Jessica તેના માટે બનાવેલ વિશિષ્ટ મોટરગાડી ચલાવતા શીખી. પણ હવે તો બધા જે ગાડી ચલાવે છે તે ગાડી જ ચલાવે છે. ગાડીમાં પેટ્રોલ ભરાવવાની તેની રીત તો જુઓ, કેટલી અચંબાભરી છે. તે એક મિનિટમાં 25 શબ્દો લખી શકે છે, પોતાના વાળ ઓળી શકે છે અને જાતે જ સરસ તૈયાર પણ થઈ શકે છે. Jessica 26 વર્ષની છે. તેની ઊંચાઈ 1.55 મીટર છે. હાથ વગર વિમાન ચલાવનાર તે પ્રથમ મહિલા છે. સૌને પ્રેરણા આપતી Jessica ખુશમિજાજી અને આનંદી છે. મનોવિજ્ઞાનના વિષયમાં તેણે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યું છે. તે કહે છે,
મોટે ભાગે લોકોને વિમાન ચલાવવા વિશેની અપૂરતી માહિતીને લીધે ડર લાગે છે, પણ મને વિમાન ચલાવવા વિશેની વધુ જાણકારી હોવાને લીધે ડર લાગે છે. ખરેખર તો ઓછો આત્મવિશ્વાસ જ ડરનું કારણ હોય છે.
તેની પ્રગતિ તેના આત્મવિશ્વાસ અને મહત્વાકાંક્ષાને આભારી છે. તે સારી વક્તા છે અને છેલ્લા 5 વર્ષથી બનાવટી અંગો લગાડ્યા હોય તેવા બાળકોને માર્ગદર્શન આપે છે. લગ્ન કરીને ઠરીઠામ થવાનું તેનું સપનું છે. તેને બાળકો ગમે છે. તેને ખાતરી છે કે તે એક સારી માતા પુરવાર થશે. તેનો આ વિશ્વાસ તેના શબ્દોમાં ઝળકે છે. તે કહે છે,
મારે હાથ નથી તો શું થયું? મારા જીવનની દિશા તો હું જ નક્કી કરીશ. પડકાર જેટલો આકરો હશે, જીત તેટલી જ ભવ્ય હશે.